બાળ અધિકાર આયોગના અધ્યક્ષે બનાસકાંઠાની મુલાકાત લીધી. ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષ ધર્મિષ્ઠાબેન ગજ્જરે બનાસકાંઠાની મુલાકાત લીધી હતી, જે અંતર્ગત જિલ્લાના બાળ અધિકારી સંબંધિત તમામ કચેરીઓના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક તેમજ જુવેનાઇલ એક્ટ હેઠળની સંસ્થાઓ તથા બાળકો સંબંધિત સરકારી સંસ્થાઓની મુલાકાત પણ લીધી હતી. બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષ ધર્મિષ્ઠાબેન ગજ્જરે કલેક્ટર કચેરી ખાતે અધિકારીઓ સાથે બેઠક યોજી વિવિધ વિભાગોની મિટિંગ અને પ્રેઝન્ટેશન રજૂ કરાયું હતું. તેમજ બાળકોને સ્વસ્થ, સુરક્ષિત અને તંદુરસ્ત વાતાવરણ મળે તેવા સૌ સહિયારા પ્રયત્નો કરવા જોઈએ. તેમજ તેમણે આશ્રમ શાળા વીરપુર, આંગણવાડી કેન્દ્ર ધનિયાણા ચોકડી, દિવ્યાંગ બાળકોની શાળા, મમતા મંદિર, સખી વન સ્ટોપ સેન્ટર કેમા ચોકસી, સરકારી શાળા, સરકારી હોસ્પિટલ, બાળ સંભાળ ગૃહ, ચિલ્ડ્રન હોમ પાલનપુરની મુલાકાત લઈને કામગીરીની માહિતી મેળવી હતી અને જરૂરી સૂચનો મેળવી બાળકો માટે હિતકારી કામગીરી કરવા માટે સૌને અનુરોધ કર્યો હતો.
પર્સન તરીકે હમણાં જ મારી દોઢ મહિના પહેલાં જ નિમણૂક થયેલી છે અને અત્યારે એક સમગ્ર જિલ્લાઓમાં મારો પ્રવાસ થાય એ માટેનું આયોજન કરેલું છે. અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં મહેસાણા, સાબરકાંઠા, પછી આજે અહીંયા બનાસકાંઠા જિલ્લામાં આદ્યશક્તિમાં અંબામાના દર્શન કર્યા પછી અહીંયા સમગ્ર કલેક્ટર ઓફિસે કલેક્ટર સાહેબની નીચે નીચે અને સમગ્ર અધિકારી ગણ સાથે અહીંયા તમામ વિભાગોની આંકડાકીય માહિતી સાથે ચર્ચા કરી છે અને એ માહિતી દ્વારા જે પણ મને કંઈ માહિતી મળી છે એમાં ક્યાંય પણ મારું સજેશન કરવા જેવું હોય છે એ બાળકોના માત્ર ને માત્ર અધિકારો માટે ક્યાંય સજેશન કર્યું છે અને સમગ્ર ગુજરાતમાં બાળકોના અધિકારો ક્યાંય ન છીનવાય અને બાળકોને પૂરતા અધિકારો મળી રહે, એનું સ્વાસ્થ્ય અને એ પોતે સુરક્ષિત રહે એના માટેના અમારા સૌના પ્રયત્નો છે. એટલે ખૂબ સારો સહકાર બધા અધિકારીઓશ્રીએ આપ્યો છે અને આવનારા સમયમાં પણ જે આંકડાકીય માહિતીમાં ક્યાંક એવું છે તો એના પણ સારો એવો ગ્રોથ વધે અને સારા કાર્યમાં આગળ વધે અને બાળકો ખૂબ સ્વસ્થ અને સુપોષિત થાય એવા અમારા પ્રયત્નો રહેશે.
બાળકો માટે બાળ.